દિલ્હી બ્લાસ્ટ બાદ કચ્છ પોલીસ પણ એલર્ટ મોડમાં. ભચાઉ પોલીસની સઘન ચેકિંગ હાથ ધરાઈ છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટનાએ ભારત સહિત રાજ્યભરના સુરક્ષા તંત્રને ચોંકાવી દીધું છે. આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં પોલીસ વિભાગને એલર્ટ પર રાખવામાં આવ્યો છે. પૂર્વ કચ્છ જિલ્લાના ભચાઉ શહેરમાં પણ સુરક્ષા દ્રષ્ટિએ તંત્ર દ્વારા સઘન ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દ્વારા શહેરના મુખ્ય આવનજાવનના માર્ગો પર વાહનોની કડક ચેકિંગ શરૂ કરવામાં આવી છે. શહેરમાં પ્રવેશતા અને બહાર જતા દરેક વાહનને રોકી તેની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને શંકાસ્પદ વ્યક્તિઓ અને બેગ, વાહનના દસ્તાવેજો સહિતની માહિતીની પણ તાકીદે તપાસ કરવામાં આવી રહી છે. અહેવાલ ભચાઉથી પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા.
એક એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.